ઓ વિક્રમ ઠાકોર, ઓ દેવા, ઓ મેહુલિયા, અન તું તારી નાની ઠોકું ખાઈ ની આવલો કે હવાર હવારમાં તાણ સ્યાર રોટલા દબાવીને આવે તાંતી હજુ અહીં આવીને ખજૂરા ભડકાટી રી. આલીન થપલી થેડ કરી દી અહીંયા. અને તું તારી નાની ઠોકો હું બધી પેલી કૂતરી જો ગા રોકારીને કાઢી રી. કાઢ દે માર સોરો, ઈમાં નીમાં દાટી નાહી જાય, એક ઓસોય ની બુહન સાપુ હું. અન તું હું બતો લે વાંદરા જો ખા પલી રહ્યો, ખાવાનું જરીક હજુ ની જર્યું, હમળાય કે ની હમળાય? નીતર બે ચાર રોટલા હજુ ખાયા ને પાછો હા પૈલ જરા અહીંયા તારી નાની ઠોકું તો હતી.
એ તો સા બી ઓછી આલેલી અને ખારી તો આલેલી ની તાન રોટલા ખાઈને આયો વારે. હું કેતેલો?
હું કેતેલો?
બોબો વાળી, હું બોબો બોબો કરે, કામ કરવાની ખુદ ની પડે. અહીં ઢેકળિયા હું કા ઢળતેલી? ચાલે ફટાફટ કામ કરવા માંડો હોર લેતી. જો, દાખલા ની ખાલે ધરતા. ધરા વિક્રમ ઠાકોર, સેન્જી રિક્ષા વાળો હો. ખેતરમાં આ બધું પાર ભડકોલા ને એવું પડ્યું છે ને ઓલા સાબડાને તો આવવાની ખુદ જ નથી પડતી. લે, જ્યારે ફોન કરું ત્યારે ભાડાના પૈસા, ભાડાના પૈસા, મોકલું ત્યારે હારો દારૂ પી જાય છે. લે, ફોન હજી એકવાર લગાવવા દે એને. ફોન સાપુ શેઠિયાનો ફોન લે. હા શેઠ. અલ્યા ડોફા સાબડા, તને આવવાની હુદ પડે છે કે નહીં પડતી, હે? ક્યારે જ્યારે પાંચ લાખ ઉપાડ લેતો તી ટાણે તો જબરો બોલતો તો કે હું શેઠ ત્રણ મહિનામાં તો પાકો આવતો રી. આજે તને ડોફા ચાર મહિના થઈ ગયા, ક્યારે આવવાનો છે ગુજરાત તું, હે? અરે શેઠ, આજ બહી જાય એવો થઈ રહ્યો શેઠ, પણ પાર નોતરા મમેરા મારો શેઠ બધા રૂપિયા પાંચ લાખ લાવલો એ બધા પૂરા થઈ ગયા એમ. હેર મેલી ગયેલા માર સડાવ દસ દસ હજાર રૂપિયા મેલવા પડે કેમ? અન મારો શેઠ વાહે બે બે ડબ્બા આલે ને એક દેશીની પોટલી આલે તે પીન ફરતા ફરી. કાં તા રૂપિયો થવડે ગુંજા મેક ની મળન, કાં તા આવે ગુજરાત. અરે ઠોકીના તને પાંચ લાખ રૂપિયા તો આપ્યા તા, ફેરી પાંચ લાખ રૂપિયા શું કર્યા તે? અરે શેઠ, એ પાંચ લાખ ત્યાં આલ્લા ઈ બધા પૂરા થઈ ગયા. બધા હી મારા સોરા દાણ પાંચ પાંચ હજાર મેલ્યા, માર સડાવ દસ દસ હજાર મેલવા પડે કે નહીં મેલવા પડે હે શેઠ? મારો શેઠ ભાડાનો એક રૂપિયો નહીં મળે તો ભાડાના રૂપિયા મોકલ્યા તેર આવો, નહીં તેર તો હું મહિના તો હતી પડ રહી અહીંયા જગાનો એક ટુકડો વેસીને અહીંનો હાથ ખાઈને પડ રેવો થઈ રહ્યો છે. લે તારે આવું હોય તો આવ, નકર મારા પાંચ લાખ રૂપિયા ને જા ખાતામાં જઈને નકાવી દે પાછા. લે કેવા શેઠ, એ પાંચ લાખ થા ભૂલી જવાના, તન હું નહીં ઓળખું તું મન નહીં ઓળખે. ઓર લેતી ભાડાના મોકલ્યા તો હવડે આવી જામ વાળવા તા રૂપિયા, કામ કરીને વાળી જઈ. માકી મારી ગંથા વડે એક રૂપિયો નહીં મળે. ટીકી ઠોકી ના મારા પાંચ લાખ રૂપિયા પાછા મોકલાવી દીધે. શું ના મળે ના મળે કરે તું, તને ભૂલી ગયો ને મને ભૂલી ગયો. દેખ શેઠ, તારિયાન ગાળ્યો મત દીજે હો કે નહીં તેર અહીં આવીને કોહડા ટીન માર દી હો. બાકી ગાળ હાલ ન દીજે શેઠ. બાકી જા નહીં રાખું તારો ભાગ, જા અને જા એક રૂપિયો હતી નહીં આલ્યું. હું કર લેહી તું હે, હું કર લેહી? અરે પીકી ના ઉભો રે, તને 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 હે ને જેલમાં નાખવો બરાબર રહેશે. ઉભો રે, તારામાં તારા ઉપર છે ને કેસ કરું. મારા પાંચ લાખ રૂપિયા તું લઈ ગયો તો ને તો તારા ઉપર જ કેસ કરું, અત્યારે જ જઈને કેસ કરું. લે અરે જા કર દે કેસ, મન હું પડલી કર દે જા કેસ કરે તો મન કઈ ફરક નહીં પડે. તે કઈ મારી કંતી સાઈન નહીં કરાવલી કે મેં આને પાંચ લાખ રૂપિયા આલેલા એમ કરીને, બરાબર શેઠ? એ તે રૂપિયા દીધલા, એ તું કેસ કરે તારો કેસ ઢોલે, હું તારી હમો કેસ ઠોક દી. મેં તો કામ કરીને પૈસા મારું કામ કરેલા તે પૈસા લીધા એમ કરીને તારી પર કેસ ઠોક દીધા. હું કર લેહી તું હે, હું કર લેહી અને હું કે લેહી? જા જી કરે તી કર લે જા અને ફોન મેલ તારી આનો ન્યાવ જા મેલ. બે અહીં આવે તો કે મીંડા જોક સાલે નહીં કેવી હમી બોલે છે. ઉભો રે, તારા ઉપર તો કેસ જ કરો. હે ઉભો રે ઉભો રે કરવાની જો હોર લેતી એક પોટલી પિયાવા દે હાવ. આને તો નક્કી જ કેસ કરવો પડશે. હાળો કેવો લે મારી હામો તો કેવો બોલે એને અહીં અહીં આવીને તો કેવી મીંડી ડગરી જો કયા સુપસાપ કામ કરે કરે. શેઠ મને આતરા રૂપિયા જોઈએ છે, શેઠ મને આલ દો ને શેઠ. આ ફલાણો ઢીમકો હાળા બહુ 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 બોલા આઈ છે એ બધા. હાળા કામ કરવા આવે ઇજ્જતથી કામ કરી અને પ્રેમથી પૈસા લે ને પછી જતા રહે ને પછી ત્યાં જઈને કેવી ધમકી આલે દેશી પોટલીઓ પી પી પીને, હેલો શેઠ એમ છે ને તેમ છે. હાળા ઉપર કેસ કરું લે.